આજથી થોડાક દિવસ પહેલા dgp વિકાસ સહાય દ્વારા અમદાવાદના તેર જેટલા પોલીસ કર્મચારીઓની જિલ્લા બહાર બદલી કરી દેવામાં આવતા ખળભળાહટ મચી ગયો હતો. આ તેર પોલીસ કર્મચારીઓ કથિત વહીવટદાર હોવાનું કહેવાતું હતું. આ મામલાના સંદર્ભમાં જ્યાં વહીવટદારોની બદલી થઈ તે સમગ્ર કેસની તપાસ dgp વિકાસ સહાયે ડીઆઈજી નિર્લિપ્ત રાયને સોંપી હતી અને હવે આ તપાસ સોંપ્યા બાદ મોટો ઘટસ્ફોટ થયો છે અને આમાં ડીઆઈજી નિર્લિપ્ત રાયે જે મામલામાં ચાર જે કથિત વહીવટદારો છે, પોલીસ કર્મીઓ, તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ત્યારે શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
શું તમે અમદાવાદમાં ઘર લેવાનું વિચારી રહ્યા છો, ઘર શોધી રહ્યા છો? તો પછી ચિંતા મૂકી દો. શું કામ ચિંતા કરવાની જરૂરિયાત છે? કેમ કે અમદાવાદના પાલડી વિસ્તાર ખાતે સ્થિત ન્યૂ શારદા મંદિર રોડ પર અનંત શિવ નામના એપાર્ટમેન્ટમાં એક ફ્લેટ વેચવાનું છે. થ્રી બીએચકે આ ફ્લેટ છે, તેની અંદાજિત કિંમત પંચ્યાસી લાખ રૂપિયાની આસપાસ છે અને તમે એમાં પણ ચિંતા કરવાની જરૂરિયાત નથી, તમને ફૂલ્લી ફર્નિશ આ વસ્તુઓ મળવાની છે. એટલે અને કપડાં અને વાસણો લઈને સીધા તમને અહીંયા રહેવા માટે આવી જવું છે. અને બીજી ખાસિયત હું આ ફ્લેટની બતાવવા માંગીશ કે અનંત શિવ જે એપાર્ટમેન્ટ છે ત્યાંથી પચાસ મીટરના અંતરે ભીમનાથ મહાદેવનું મંદિર આવેલું છે. પચાસ મીટરની અંતરે શ્રેયસ મેટ્રો સ્ટેશન પણ આવેલું છે. એટલું જ નહીં, ભીમનાથ મહાદેવ મંદિરની બાજુમાં જૈન મંદિર પણ આવેલું છે. એટલે તમે ધાર્મિક રીતે પણ જોડાયેલા હો, સાથે તમને હરવા ફરવાના શોખીન હો તો ખૂબ જ સુવર્ણ તક માનવામાં આવી રહી છે. એટલું જ નહીં, આ જે ફ્લેટની ખાસિયત એવી છે કે આમાં તમને થ્રી બીએચકે ફ્લેટ તો મળશે, સાથે સાથે સાહીઠ વાર એક જગ્યા પણ છે તે આપવામાં આવશે. આજે જ આ સ્ક્રીન ઉપર દેખાઈ રહેલા નંબર ઉપર સંપર્ક કરીને વધુ વિગતો મેળવો.
નમસ્કાર દર્શક મિત્રો, Skyenet media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતના પોલીસ વડા વિકાસ સહાય આ દિવસોમાં એક્શન મોડમાં જોવા મળી રહ્યા છે. થોડાક દિવસ પહેલા અમદાવાદમાં તેર જેટલા પોલીસ કર્મચારીઓની એક સાથે જિલ્લા બહાર બદલી કરી દેવામાં આવી હતી. તેમાં જાહેર હિતના પગલે આ બદલી કરાઈ હોય તેવું કારણ સામે આવ્યું હતું. ત્યારે આ ઘટનાના સંદર્ભમાં dgp વિકાસ સહાય આ સમગ્ર મામલાની તપાસ એસએમસીના ડીઆઈજી નિર્લિપ્ત રાયને સોંપી હતી ને ડીઆઈજી નિર્લિપ્ત રાય આ કેસની તપાસ કરી રહ્યા હતા, જેમાંથી તેર પોલીસ કર્મચારીઓમાંથી ચાર પોલીસ કર્મચારીઓ જે નિર્લિપ્ત રાયે તપાસ કરી છે તેમાં મોટા ઘટસ્ફોટ થયા છે ને હવે આ ચાર પોલીસ કર્મચારીઓને dgp વિકાસ સહાયે સસ્પેન્ડ કરતા પોલીસ બેડામાં ખળભળાહટ મચી ગયો છે. જેમાં સસ્પેન્ડ કરવા પાછળનું કારણ એવું કહેવાય રહ્યું છે કે આ જે ચાર પોલીસ કર્મચારીઓ હતા તે પોતાની ચાલુ નોકરીએ વિદેશ પ્રવાસ માટે ગયા હતા અને ત્યારબાદ ડીઆઈજી નિર્લિપ્ત રાયે આ પોલીસ કર્મચારીઓ વિરુદ્ધ તવાઈ બોલાવી છે. આ મામલાના સંદર્ભમાં જે ચાર પોલીસ કર્મચારીઓના નામ સામે આવ્યા છે તેમાં વાત કરીએ તો હેડ કોન્સ્ટેબલ ફિરોઝ ખાન પઠાણ, જેમની બોટાદ ખાતે બદલી કરવામાં આવી હતી, તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. પોલીસ કોન્સ્ટેબલ હરવિજયસિંહ ચાવડા, જેમની અમરેલી ખાતે બદલી કરવામાં આવી હતી, તેમને પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. મહિપતસિંહ ચૌહાણ, જેમની જામનગર ખાતે બદલી કરવામાં આવી હતી, તેમને પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અને સાથે જ મહેન્દ્રસિંહ દરબાર, જેમને જામનગર ખાતે બદલી કરવામાં આવી હતી, તેમને પણ રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય દ્વારા સસ્પેન્ડ કરવામાં આવતા પોલીસ બેડામાં અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે અને આગામી દિવસોમાં મામલાને લઈને ડીઆઈજી nirlipt rai જે તપાસ કરી રહ્યા છે તે તપાસમાં જે અન્ય પોલીસ કર્મચારીઓ છે તેમનો પણ વારો પડી શકે છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું, એટલે Skyenet media ને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.